આજના વિડીયોમાં આપણે એવી ઉપયોગી ટીપ્સ જોઈશું જે તમને કુશળ ગૃહિણી બનાવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચાલો જોઈએ ધમાકેદાર ઉપયોગી એવી અનેક ટિપ્સ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. તો ઘણી વખત આપણે આ રીતની કોઈ દવાની બોટલ હોય અથવા તો કોઈ પણ આપણે વસ્તુ ખરીદીએ ને તો એમાં ખૂબ જ ઝીણા અક્ષરે લખેલું હોય છે, તો આપણે તે વાંચી નથી શકાતું. અથવા તો કોઈને આંખના નંબરની પ્રોબ્લેમ હોય તો ચશ્મા હોય તો તેઓ પણ આટલા ઝીણા અક્ષર વાંચી ન શકે, તો આપણે સમજી નથી શકાતું કે આમાં શું લખ્યું છે. ઇન્ગ્રેડિયન્ટ્સ હોય તો તે પણ નથી વાંચી શકાતું. ઘણી વખત ખાવાની વસ્તુઓમાં પણ આ રીતના ઝીણા અક્ષર ઘણી વખત લખેલા હોય છે, તો તેના માટે આ ઉપાય કરી શકાય. તો જુઓ, આ રીતે આપણે મોબાઈલ લઈએ અને કેમેરામાં આપણે જે પણ વાંચવું છે, જે ઝીણા અક્ષર છે તેનો આપણે ફોટો પાડી લઈએ. જો અહીં મેં એક્ઝામ્પલ માટે આ રીતના બેથી ત્રણ વસ્તુઓ લીધેલી છે, તો જે પણ આપણે વાંચવાનું છે તેનો આ રીતના આપણે ફોટો ક્લિક કરી લઈએ. જો આ રીતે પિક્ચર ક્લિક કરી લઈએ, ત્યાર પછી તમે તે પિક્ચર જે આપણે ક્લિક કરેલો છે, જે ફોટો પાડેલો છે તેને ઝૂમ કરીને વાંચી શકો છો. જુઓ, આ રીતે આપણે ઝૂમ કરશું ને તો આમાં જે પણ લખ્યું છે ઝીણા અક્ષરે તે બધા મોટા અક્ષરથી આપણે વાંચી શકાય છે. તો જેમને આંખના નંબરનો પ્રોબ્લેમ છે તો તેના માટે પણ આ આઈડિયા બેસ્ટ છે. તો આ રીતે જ્યારે પણ કોઈ દવાની બોટલ હોય, ખાવાની કોઈ પણ વસ્તુ હોય, તેમાં ઝીણા અક્ષરે લખેલું હોય તો આ રીતે તમે ફોટો ક્લિક કરી, ઝૂમ કરી અને સરળતાથી વાંચી શકો છો. કોઈ પણ માટે આ આઈડિયા છે બેસ્ટ થઈ શકે છે, ઉપયોગી થઈ શકે છે. તો I hope કે આ આઈડિયા તમને ખૂબ પસંદ આવ્યો હશે. અને મિત્રો, તમે કયા ગામ અને કયા શહેરથી વિડીયો જોઈ રહ્યા છો તે તમારા ગામને શહેરનું નામ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જુઓ, ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણે જ્યારે સાવરણી નવી લાવતા હોઈએ તો આ રીતનો તેમાંથી કચરો ખરતો હોય છે. તો આપણે જે કચરો વાળવાનો હોય તેના કરતાં તો આ સાવરણીમાંથી કચરો ડબલ નીકળતો હોય. તો આ પ્રોબ્લેમથી બચવા માટે આપણે શું આઈડિયા કરી શકાય? તો જ્યારે પણ આપણે સાવરણી નવી લાવીએ તો આ રીતે કપડાં ધોવાનું બ્રશ લઈએ અને કપડાં ધોવાના બ્રશથી તમે આ રીતે સાવરણી પર જેટલો પણ કચરો ચોટેલો છે તે બધો જ તમે કાઢી શકો છો. જુઓ, તમે જોઈ શકશો કે આ રીતના તેમાં જેટલો ડસ્ટ લાગેલો છે તે બધું જ નીકળી જશે. જુઓ, અથવા તો તમે આ રીતના પણ તમે કચરો કાઢી શકો છો. બ્રશ વગર પણ તમે આ રીતે હાથેથી જ આ બધો જ કચરો આમાં જે છે તે કાઢી શકો છો. પછી જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ આપણે હવે કચરો કાઢવાનો થશે ને તો આમાંથી આ જે કચરો છે, ડસ્ટ છે, જરા પણ ખરશે નહીં અને સરળતાથી આપણે ઘરમાં કચરા વાળી શકાશે. જુઓ, તો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે આ. તો I hope આ આઈડિયો પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત રસોઈ બનાવતી વખતે કુકર આ રીતના દાઝી જાય અથવા તો આ રીતના એકથી બે વખત આમાં તપેલીમાં દૂધ ગરમ કર્યું હોય તો તપેલી આ રીતના બળી જતી હોય, તો જ્યારે પણ કોઈ પણ વાસણ બળી જાય તો તેને સાફ કરવા માટે આપણે આ રીતનું જે વાયર આવતો હોય તેનો ઉપયોગ કરીએ, પરંતુ વાયરથી પણ તે સરખું સાફ ન થઈ શકે, સમય લાગી શકે. તો તેનાથી પણ બેસ્ટ આઈડિયા આપણે જોઈએ તો આ રીતનો જે કાચ કાગળ આવતો હોય તેનો આપણે ઉપયોગ કરીશું. જો આ રીતનો કાચ કાગળ જ્યારે આપણે ઘરમાં કલર કામ કરતા હોઈએ તો ત્યારે પણ કલર ઉખેડવા માટે પણ આ કાચ કાગળનો ઉપયોગ થતો હોય છે અને માર્કેટમાં સહેલાઈથી આ કાચ કાગળ મળી જાય છે. તો તેના આપણે આ રીતના નાના ટુકડા કરી લઈએ અને આ બીજો જે પાર્ટ છે તેને રાખી દઈએ, નેક્સ્ટ ટાઈમ કામમાં આવી શકે. હવે તમે જોઈ શકશો કે આ કાચ કાગળથી આપણે જે પણ બરેલો ભાગ છે એકદમ સહેલાઈથી કાઢી શકાય છે. આપણા એક ડેઇલી વ્યૂઅર્સ છે, સબસ્ક્રાઈબર છે, તેમની આ ટીપ આપેલી હતી. તો આ ટીપ અમારી સાથે શેર કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જુઓ, તમે જોઈ શકો છો ખૂબ જ સહેલાઈથી, સરળતાથી આમાં જેટલો પણ બળેલો પાર્ટ છે તે નીકળી જાય છે. તો આ આઈડિયાનો તમે કોઈ પણ વસ્તુમાં ઉપયોગ કરી શકો. કુકરમાં ઘણી વખત આપણે ખીચડી, ભાત કે શાક વઘાર્યું હોય તો તે પણ બળી જાય, તો તેને પણ કાઢવું ખૂબ અઘરું થઈ જાય. તો આ રીતે તમે કાચ કાગળની મદદથી તેમાંથી બધો જ જે બળેલો પાર્ટ છે તે કાઢી શકો છો અને વાસણ સાફ કરવું ખૂબ જ ઇઝી બની જાય છે. જુઓ, તમે રિઝલ્ટ જોઈ શકો છો, છે ને ખૂબ જ અસરકારક અને ઇફેક્ટિવ આઈડિયો છે. તો I hope કે આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે કોઈ એવી રેસીપી બનાવીએ ને જેમાં લસણને શેકીને આપણે ઉપયોગમાં લેવાનું હોય, અથવા તો ઘણા લોકોને શેકેલું લસણ એમને એમ ખાવાનું પણ પસંદ હોય, તો આ લસણને રોસ્ટ કરવા માટેનો આ સૌથી બેસ્ટ આઈડિયા છે. આ રીતનું વિસ્કર દરેકના ઘરમાં હોય જ છે. તો આ વિસ્કરમાં આપણે આ લસણને આ રીતે રાખી દઈએ. જો લસણની કળીઓ મોટી હોય તો ફક્ત તમે કળીઓ પણ રાખી શકો છો, અથવા તો આ રીતે આખું લસણ પણ રાખી દઈએ. ત્યાર પછી ગેસ ઓન કરી અને આ રીતે તમે સહેલાઈથી લસણને શેકી શકો છો. જુઓ, આ રીતે શેકેલા લસણમાંથી સ્મોકી ટેસ્ટ આવે છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે વસ્તુ. તો આ રીતે તમે જ્યારે પણ હવે લસણ શેકવાનું હોય તો તમે આ રીતે ડાયરેક્ટલી વિસ્કરની મદદથી શેકી શકો છો. જુઓ, અને સરળતાથી તે તરત જ શેકાઈ પણ જશે, રોસ્ટ તરત જ થઈ જશે. તો આઈડિયા પણ ખૂબ જ બેસ્ટ છે. આ રીતે તમે લસણને શેકી શકો છો. અને આમાં જ આપણે બીજી ટીપ જોઈએ તો આને જુઓ, તમે આ વિસ્કરને આ રીતે ફક્ત ખાલી ફેરવશો ને તો પણ તેમાંથી બધા જ ફોતરા છે તરત જ નીકળી જશે. જુઓ, આપણે ફોતરા કાઢવાની પણ જરૂર નથી. તમે જોઈ શકશો કે કેટલા બધા ફોતરા અહીં નીકળી ગયા છે. ત્યાર પછી આપણે આ લસણને ફોલીએ. લસણ થોડું ગરમ હશે, પરંતુ ખૂબ જ સરસ એવો સ્મોકી ટેસ્ટ આ લસણમાંથી આવે છે. તો જ્યારે પણ કોઈ પણ એવી રેસીપી બનાવવાની હોય તો તમે આ રીતે લસણને રોસ્ટ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે શાક સમારીએ તો આ જે ચાકુ હોય તે એકદમ ધાર વગરનું થઈ ગયું હોય, બુઠ્ઠું થઈ ગયું હોય, તો આ રીતના શાક આપણે સરખી રીતે સમારી નથી શકાતું. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે ખૂબ જ તેમાં વજન દેવો પડે અને આ રીતના આપણે શાક સુધારીએ તો પણ બટકા સરખા ન થાય. તો આ ચાકાને આપણે ધારદાર બનાવવા માટે શું આઈડિયાનો ઉપયોગ કરી શકાય? જુઓ, તો તેના માટે આપણે શું કરીશું કે આ ચાકુ જે છે તેને આપણે ગેસ પર થોડું ગરમ કરીએ. અહીં આપણે આ ચાકુ વધારે ગરમ નથી કરવાનું, ફક્ત બે પાંચ સેકન્ડ માટે જ ગરમ કરીએ. ત્યાર પછી જે પણ આ ચા અને કોફીનો કપ આવતો હોય તેના પર આ રીતે આ ચાકુ આપણે ઘસીએ. તમે જોઈ શકશો કે આ ગરમ ચાકુ આ રીતે કપ પર ઘસવાથી તેની ધાર એકદમ તેજ બની જશે. જુઓ, આ રીતે આપણે એકથી બે મિનિટ સુધી આ રીતના કપ પર ઘસીએ અને તમે જોઈ શકશો કે ધાર એકદમ તેજ ધાર બની ગઈ છે. હવે આપણે જોઈએ, શાક સમારીને જોઈએ કે શું ખરેખર આમાં ધાર છે તે તેજ બની છે.
જુઓ, તો તમે જોઈ શકો છો અહીં સરળતાથી આપણે શાક સમારી શકાય છે. હવે જ્યારે પણ આ રીતના ચાકા બુઠ્ઠા થઈ જાય તો તમે ઘરે જ ધાર કાઢી શકો છો. આપણે ધાર કઢાવવાની, સજાવવાની જરૂર પણ નહીં રહે બહારથી. તો આ રીતે આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અમુક વખતે આપણે શાક બનાવીએ તો એવું થતું હોય કે ધ્યાન ન રહે તો શાક બળી જાય છે. જો આ રીતે શાક બળી જાય તો તેની સ્મેલ આવવા લાગે છે. તો કોઈ પણ બળેલું શાક ખાવાનું પસંદ ન કરે, તો શાકમાંથી બળેલી સ્મેલ ન આવે તેના માટે આપણે આ ઉપાય કરી શકાય. તો આપણે અહીં થોડું દહીં લેવાનું છે. જુઓ, તો આપણે અહીં એકથી બે ચમચી જેટલું દહીં આ શાકમાં ઉમેરી દઈએ. જુઓ, તમે એક ચમચી દહીં ઉમેરી શકો, જેટલું શાક હોય ને એ પ્રમાણમાં ક્વોન્ટિટીમાં આપણે દહીં લેવાનું છે. આ રીતે શાક જો બળી જાય તો તેમાં થોડું દહીં મિક્સ કરી દઈએ ને તો તેમાં જરા પણ બળેલી વાસ નથી આવતી અને ખાવાવાળાને કોઈને સમજાય જ નહીં કે આ શાક ક્યારે બળી ગયું હતું અને તેનો ખૂબ જ પરફેક્ટ ટેસ્ટ આવે છે. તો I hope આ આઈડિયા પણ તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે જે ચાંદીની જ્વેલરી પહેરતા હોય, અમુક સમય થાય તો તે રીતના બ્લેક થઈ જાય છે, ચાંદી જે તેનું હોય ડલ થઈ જાય છે. તો આપણે સોનીની દુકાને, આપણે જ્વેલર્સમાં આને આપણે ધોવડાવવા માટે દઈએ છીએ, વ્હાઇટ કરવા માટે દઈએ. પરંતુ આજે આપણે એ આઈડિયા જોઈશું કે આને તમે ઘરે પણ વોશ કરી શકો છો, ચમકદાર બનાવી શકો છો. જી હા, તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ઓન કરીએ, પેન રાખીએ, તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ. જુઓ, પાણી ઉમેર્યા પછી એક ચમચી આપણે ચાની ભૂકી ઉમેરીએ. ચાની ભૂકી ઉમેર્યા પછી તેને થોડીવાર માટે ગરમ થવા દઈએ. ત્યાર પછી ડિટર્જન્ટ પાવડર લઈએ. તમે જે પણ ડિટર્જન્ટ પાવડરથી કપડાં ધોતા હોય તે વોશિંગ પાવડર આપણે એક ચમચી ઉમેરીએ. બંને વસ્તુ ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે તેને ઉકળવા દઈએ. જુઓ, પાણી થોડું ઉકળવા લાગે ત્યાર પછી જે પણ જ્વેલરી આપણે ડલ થઈ ગઈ છે, કાળી થઈ ગઈ છે, તે આ પાણીમાં આપણે નાખી દઈએ. જુઓ, ત્યાર પછી આપણે ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકશો કે અહીં જ્વેલરી આપણી એકદમ નવા જેવી થઈ જશે. જ્યારે આપણે ચાંદીની કોઈ પણ વસ્તુ નવી ખરીદીએ ને એવી જ બની જશે. ત્યાર પછી આપણે તેને ઢાંકીને રાખી દઈએ. લગભગ અડધો કલાક સુધી આપણે આને રહેવા દઈએ. અડધા કલાક પછી પાણી પણ અહીં ઠંડુ થઈ ગયું છે. જુઓ, હવે આપણે આ જ્વેલરીને આમાંથી કાઢી લઈએ. તમે જોઈ શકશો કે જ્વેલરી એકદમ નવા જેવી થઈ જશે. આમાં બીજું કશું જ કરવાની જરૂર નથી અને જેવી આપણે નવી જ્વેલરી ખરીદતા હોઈએ તેવી જ થઈ જશે. ત્યાર પછી આપણે પાણીથી તેને વોશ કરી નાખીએ. જુઓ તમે, રિઝલ્ટ તમારી સામે છે. જ્વેલરી પહેલાં કેટલી ડલ હતી અને કેવી હતી અને એમાંથી હવે એકદમ ચમકદાર બની ગઈ છે. છે ને તમારી સામે લાઈવ પ્રૂફ. અને અમુક જ્વેલરી જો એવી હોય કે એકદમ બ્લેક થઈ ગઈ હોય, એકદમ ડલ થઈ ગઈ હોય અને વધુ ચમકદાર બનાવવા માંગતા હોય તો તેમાં એક્સ્ટ્રા તમે આ રીતે પણ તેને સાફ કરી શકો છો. તો કોઈ પણ આપણે ટૂથપેસ્ટ લેવાની છે અને કોઈ પણ જૂનું બ્રશ લઈએ. હવે આ ટૂથપેસ્ટ છે તેને આ રીતે આપણે આ ચાંદીના જે પણ સાંકડા છે, વીંટી હોય વગેરે, તેના પર આ રીતે આપણે ઘસીએ. તમે જોઈ શકશો કે ચાંદીના દાગીના તરત જ એકદમ નિખરવા લાગશે. જુઓ, એકદમ એક જાતની ચમક તેમાં આવી જશે, લાગે કે જાણે આપણે નવા જ આ દાગીના ખરીદીને આવ્યા છીએ. જુઓ, આ રીતે તમે ઘરે જ આ દાગીનાને વોશ કરી શકો છો. હવે જ્વેલર્સમાં આપણે તેને ધોવડાવવા દેવાની જરૂર નથી.
જુઓ, છે ને ખૂબ જ સરસ અને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. I hope idea પણ તમને ખૂબ પસંદ આવ્યો હશે. જ્યારે પણ હવે ચાંદીની કોઈ પણ જ્વેલરી ખરાબ થઈ જાય તો આ રીતે ઘરે સાફ કરી શકાય. હવે તેમાં જ આપણે બીજી ટીપ જોઈએ. હવે આ જે ચાવાળું પાણી છે ને તેને આપણે એમનેમ ફેંકી નહીં દઈએ, તેને આપણે ઝીંકમાં આ રીતે બધે જ ફરતે આપણે તેને પહેલાં તો ઢોળી દઈએ. જુઓ, તો આ ચા અને ડિટર્જન્ટવાળા પાણીથી જ્યારે આપણે આ ઝીંક સાફ કરીશું ને તો તમે જોઈ શકશો કે ઝીંક એકદમ નવા જેવી બની જશે. જુઓ, આ રીતે આપણે તેને સ્ક્રબરથી ધોઈ નાખીએ તો સિંકમાં ઘણો બધો ફરક આવી જાય છે. તો જ્યારે પણ આ રીતના ચાવાળું પાણી હોય તો તમે સિંક સાફ કરી શકો છો. હવે આપણે તેને વોશ કરીને પણ જોઈ લઈએ. જુઓ, તમે જોઈ શકો છો સિંક એકદમ તરત જ ક્લીન થઈ ગઈ છે. તો આ રીતે ડિટર્જન્ટ અને ચાના ભૂકીવાળા પાણીથી સિંક સાફ કરી શકાય છે. ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયો આઈડિયા તમને વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.